નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે ચિત્રપદાની એક થી ચાર. આ પાઠના સ્વ અધ્યયન પોથીની અંદર આવતા જે પ્રશ્નો અને તેના જવાબો છે તેના વિશે આપણે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો એટલે તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ એક ચિત્રપદાની એક થી ચાર. પ્રશ્ન એક છે, આપેલા શબ્દોને મોટેથી વાંચો. તો ચાલો આપણે સૌપ્રથમ આપેલા શબ્દો છે તેને મોટેથી વાંચીએ, જેમાં પહેલું મેષ, બીજું દીપ, ત્રીજું લતા, ચોથું પેટિકા, પાંચમું વિમાનમ, છઠ્ઠું કૃષ્ણફલકમ, સાતમું મયુરઃ, આઠમું મંડુકઃ, નવમું સાટિકા, દસમું નદી, અગિયારમું શકટમ અને બારમું લશુનમ. તો આ રીતે આપણે જે આપેલા શબ્દો છે તેને મોટેથી વાંચીશું. ત્યાર પછી આગળ પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દો આપણને આપેલા છે તેનો સાચો અર્થ છે તે આપણે શોધવાનો છે અને તેની નીચે ખરાની નિશાની કરવાની છે. તો ચાલો આપણે જોતા જઈએ, જેમાં ઉદાહરણ છે ગાડું. તો ગાડાને સંસ્કૃતમાં શકટમ કહેવાય, એટલા માટે આપણે તેની ઉપર ખરાની નિશાની કરેલી છે. એવી રીતે નોળિયો, તો નોળિયો એટલે થશે નકુલહ. ત્યાર પછી બીજું ગધેડો, તો ગધેડો એટલે થાય ગર્દભ. ત્યાર પછી થાળી, થાળી એટલે થશે સ્થાલિકા. ચોથું ઘડિયાળ, ઘડિયાળ એટલે થશે ઘટી. પાંચમું છત્રી, તો થશે છત્રમ.
છઠ્ઠું ચોપડી, તો તેનું થશે પુસ્તકમ. સાતમું કચરા પેટી, તો કચરા પેટીને સંસ્કૃતમાં અવકરિકા કહેવાય. આઠમું સ્વિચ, જેને સંસ્કૃતમાં પિંજ કહેવાય. ત્યાર પછી નવમું ચમચી, જેને સંસ્કૃતમાં ચમચ ચમસહ કહેવામાં આવે છે. ત્યાર પછી દસમો શબ્દ પેન્સિલ, જેને સંસ્કૃતમાં અંકની કહેવામાં આવે છે. તો આ પ્રકારે દરેકને જે ખરું છે તેની નીચે આપણે નિશાની છે તે કરેલી છે. દરેકની નીચે ખરાની નિશાની તમારે કરી દેવાની. ચાલો આગળ જઈએ. પ્રશ્ન ત્રણ, નીચે અ વિભાગમાં આપેલા ચિત્રો જોઈને બ વિભાગમાં આપેલા શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રો છે તે આપણે જોઈ શકીએ છીએ, જેમાં આપણે આ પ્રકારે દરેકને જોડીશું. જેમાં સૌપ્રથમ પુષ્પમ, તો પેલું ચિત્ર છે તે ફૂલનું છે, માટે આપણે તેને આ રીતે જોડીશું પુષ્પમ. ત્યાર પછી બીજું છે તે લસણનું ચિત્ર છે, માટે આપણે તેને લસણ સાથે જોડીશું. ત્યાર પછી ત્રીજું છે તે લવિત્રમ, લવિત્રમ એટલે થાય વિદ્યાર્થી મિત્રો દાતરડું, તેને આપણે તેની સાથે જોડીશું. ત્યાર પછી પીપીલિકા, પીપીલિકા એટલે થશે કીડી. ત્યાર પછી ચોથું ચિત્ર છે તે ઘરેણાનું છે, માટે તેને આપણે આભૂષણની સાથે જોડીશું. અને છેલ્લું ચિત્ર છે તે બસનું છે, માટે આપણે તેને લોકયાનમ અથવા તો બસયાનમ સાથે જોડી દઈશું. તો આ પ્રકારે તમારે ચિત્રો છે તેને જોડવાના રહેશે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ચાર, નીચે આપેલા ચિત્રને આધારે સાચા જવાબ પર ચોરસની નિશાની કરો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્ર આપેલું છે તેનો સંસ્કૃત શબ્દ આપણે શોધવાનો છે અને તે સંસ્કૃત શબ્દ છે તેની ઉપર આપણે ચોરસ બોક્સ કરી દેવાનું છે. તો જુઓ, સૌપ્રથમ આપણને જે ચિત્ર દેખાય છે તેમાં બકરી જોવા મળે છે. તો બકરી છે તેને અંગ્રેજી સંસ્કૃતની અંદર અજા કહેવાય. અજા, અજા એટલે બકરી. ત્યાર પછી બીજું ચિત્ર છે તેની અંદર આપણને ફૂલદાની જોવા મળે છે, જેને સંસ્કૃતમાં પુષ્પધાની કહેવામાં આવે છે. ત્યાર પછીનું ત્રીજું ચિત્ર, ત્રીજા ચિત્રમાં આપણને દેડકો જોવા મળે છે, દેડકાને સંસ્કૃતમાં મંડુકહ કહેવાય. ચોથા ચિત્રની અંદર આપણને કાગડો જોવા મળે છે, જેમાં સંસ્કૃતમાં કાગડાને કાકહ કહેવાય. પાંચમા ચિત્રની અંદર આપણને ફાઇલો જોવા મળે છે, જેને આપણે સંસ્કૃતમાં સંચિકા તરીકે ઓળખીએ છીએ. છઠ્ઠા ચિત્રની અંદર આપણને ડોલ જોવા મળે છે, જેને સંસ્કૃતમાં દ્રોણી તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રકારે જે સાચો શબ્દ તેનો સંસ્કૃત છે તેના ઉપર આપણે ચોરસ બોક્સ કરી દઈશું.
ચાલો, ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા ઉદાહરણ મુજબ સુસંગત ન હોય તેવા શબ્દ પર ચોરસની નિશાની કરો. જુઓ, એક ઉદાહરણ આપણને આપેલું છે કે મયુરઃ, કાકઃ, ચટકા અને નકુલઃ. તો તેમાં નકુલઃ છે તે જુદું પડે છે, કેમ કે નકુલઃ એટલે થાય નોળિયો, મયુર એટલે થશે મોર, કાકઃ એટલે કાગડો અને ચટકા એટલે ચકલી. તો બાકીના ત્રણેય છે તે પક્ષીઓ છે અને નકુલ એટલે થશે નોળિયો, એટલા માટે તેને જુદું પાડ્યું છે, અલગ છે. એવી રીતે પેલામાં જોઈએ જેમાં ગર્દભ એટલે ગધેડો થશે, વૃષભ એટલે થશે બળદ, મેષ એટલે થશે ઘેટું અને છેલ્લું છે કાકહ, કાકહ એટલે થાય કાગડો. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય છે તે પ્રાણીઓ છે, જ્યારે કાકહ એટલે પક્ષી, કાગડો છે તે પક્ષી છે, માટે પક્ષી જુદું પડશે, તેની ઉપર આપણે ચોરસ કરીશું. ત્યાર પછીનું છે મંડુકહ એટલે દેડકો થશે, મકરહ એટલે મગર થશે અને સર્પ એટલે થશે સાપ, જ્યારે દીપ એટલે થશે દીવો. તો બીજા ત્રણેય છે તે પ્રાણીઓમાં આવે છે, જ્યારે દીપ એટલે કે દીવો છે તે તે આ બધાથી અલગ પડે છે, માટે આપણે તેની ઉપર ગોળ કરીશું. ત્યાર પછી ત્રીજું છે તેમાં શકટમ એટલે થશે ગાડું, કૃષ્ણ ફલકમ એટલે થશે કાળું પાટિયું, ઉત્પીઠિકા એટલે થશે ટેબલ અને પુસ્તકમ એટલે થશે પુસ્તક. તો બાકીની ત્રણેય વસ્તુઓ છે તે વર્ગખંડની વસ્તુ છે, જ્યારે શકટમ એટલે ગાડું છે તે વર્ગખંડની વસ્તુ નથી, એટલા માટે અહીં જુદો પડતો શબ્દ છે તે થશે શકટમ. ત્યાર પછીનું લોકયાનમ એટલે બસ, શકટમ એટલે ગાડું, પુષ્પમ એટલે ફૂલ અને વિમાનમ એટલે વિમાન. તો અહીં વિદ્યાર્થી મિત્રો બાકીના ત્રણેય છે તે વાહનો છે, જ્યારે પુષ્પમ એટલે ફૂલ થશે તો તે અલગ પડતો શબ્દ થશે. ત્યાર પછી પાંચમાની અંદર તો અંકની એટલે થશે પેન્સિલ, ચુલ્લી એટલે થશે ચૂલો, સ્થાલિકા એટલે થશે થાળી અને ચમ્મચ એટલે થશે ચમચી. તો બાકીની ત્રણ વસ્તુઓ છે તે રસોડાની વસ્તુઓ છે, જ્યારે અંકની છે પેન્સિલ તો તે લખવાની વસ્તુ છે, માટે અહીં પેન્સિલ અંકની છે તે શબ્દ જુદો પડશે, માટે આપણે તેને જુદો લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક ચિત્રપદાની એક થી ચાર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયની સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ તેમજ વિડીયો જોવા મળશે. તો એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે પાઠ બે ની અંદર, ત્યાં સુધી આવજો.